નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ચાર્ટ રીડિંગ માસ્ટરીની જે સિરીઝ છે એમાં આપણે આજે બહુ સરસ રીતે પાર્ટ નંબર ફોરમાં પહોંચી ગયા છીએ. મને આ પાર્ટ અપલોડ કરવામાં, બનાવવામાં થોડો સમય લાગ્યો, કારણ કે અમુક અમુક વસ્તુમાં હું બિઝી હતો. પણ મને તમારા લોકો, ઘણા લોકો તરફથી મને મેસેજ આવ્યા કે સર, આ સિરીઝમાં બહુ મજા આવે છે અને અમારો જે આખો વ્યૂ પોઈન્ટ છે કે ચાર્ટને કઈ રીતે જોવું એ બદલાઈ રહ્યો છે, એટલે આ સિરીઝને તમે કન્ટિન્યુ રાખજો. આપણે કન્ટિન્યુ રાખવાની છે અને અવનવું આપણે બહુ યુનિક વસ્તુ આમાં શીખવાની છે. હવે આજે આપણે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ શીખશું. મેં અહીંયા બેંક nifty નો સ્પોટનો ચાર્ટ લીધો છે. શેનો ચાર્ટ લીધો છે? બેંક nifty નો સ્પોટનો ચાર્ટ. અને એમાં આપણે વીકલી મેં ટાઈમ ફ્રેમ લીધી છે. કઈ ટાઈમ ફ્રેમ લીધી છે? વીકલી ટાઈમ ફ્રેમ, બરાબર? હવે જે હું તમને શીખવાડું છું એનો મતલબ એવું નથી કે એ કોઈ શોર્ટકટ છે, તરત આપણે ટ્રેડ કરવા માંડવાનું છે. ના, આપણે અમુક બેંક nifty ની ચાલ, અમુક બેંક nifty ની મુવમેન્ટ આપણે એકદમ સરળ રીતે કન્ફ્યુઝ થયા વગર આપણે સમજવાની છે. તો આપણને ખબર પડે, માર્કેટનો દિશા નિર્દેશ ખબર પડે કે બેંક nifty શું કરવા માંગે છે. એ પ્રમાણે પછી જે તે પેટર્નમાં જે તે જગ્યાએ આપણે જે ટ્રેડ લેતા હોય એ લેશું આપણે. પણ અત્યારે આપણે શું સમજીએ છીએ ખબર છે કે ઓવરઓલ બેંક nifty નો મૂડ, બેંક nifty નો સમય સમયે બેંક nifty માં ચાલ આપણે કેવી રીતના પકડી શકીએ કે જેના લીધે આપણે ખોટા ન પડીએ, જેના લીધે આપણને મોટા લોસ ન થાય અને આપણે એક સરસ ટ્રેડર બની અને આપણે માર્કેટમાં ઊભા રહી શકીએ. બરોબર? ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તમને મજા આવશે. લોજિક સાથે હું સમજાવીશ તો તમે કહેશો કે ના સર, તમારી વાતમાં દમ તો છે. આપણે બેંક nifty માં વીકલીમાં હંમેશા નાની નાની જે દોજી કેન્ડલ હોય ને, નાની નાની દોજી કેન્ડલ એ પકડવાની, જે એકદમ નાની નાની દોજી કેન્ડલ હોય ને એ બધી, બરાબર? હવે આ દોજી કેન્ડલ ઉપર જેમ કે અહીંયા છે, અહીંયા, અહીંયા છે, આને બી એક સ્પિનિંગ નાની દોજી કેન્ડલ કહી શકાય, આને બી કહી શકાય, આને બી કહી શકાય, આને બી કહી શકાય, આને બી કહી શકાય, બરાબર? આ બધીને આપણે દોજી કેન્ડલ કહી છે. હવે દોજી કેન્ડલ એટલે ખરેખર છે શું? દોજી કેન્ડલ હોય, એકદમ આમ સાવ નાનકડી બોડી હોય, બરાબર? આ બધી કેન્ડલ નો મિનિંગ શું છે પ્રાઇસ એક્શનની દુનિયામાં? આ બધા પાછળનું લોજિક શું હોય છે? જ્યારે આવી નાની નાની કેન્ડલ બને બને એનો મતલબ શું થયો કે ઓવરઓલ કોઈ પણ સ્ટોક છે, nifty છે, બેંક nifty છે, એમાં કોઈ ખાસ એક્ટિવિટી નથી, કોઈ ટ્રેન્ડિંગ ખાસ એક્ટિવિટી નહોતી. બાયર અને સેલર બંનેમાંથી કોઈ પણ એગ્રેસિવ નહોતા, બંને ડિસઇન્ટરેસ્ટ હતા. બરોબર કે એકદમ બોરિંગ મેચ ચાલતો હતો, એવું ના કે આપણે બહુ મજા ના આવી, એના જેવું છે. હવે જેમ કે આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ, જેમ કે આ એક અહીંયા કેન્ડલ છે, હું થોડુંક ઝૂમ કરું અને મોબાઈલમાં તમે ઝૂમ કરી લેજો. જેમ કે આ કેન્ડલ છે, દસ માર્ચની કેન્ડલ છે.
તો એકદમ નાની કેન્ડલ છે. અહીંયા તમે જો એની બાજુની કેન્ડલ છે એકસો પચાસ પોઈન્ટની છે, આ ચારસો પોઈન્ટની કેન્ડલ છે, આ કેન્ડલ છે એકસો અઢાર પોઈન્ટની છે, આ કેન્ડલ છે નવસો પોઈન્ટની છે, આ કેન્ડલ છે એકતાલીસ પોઈન્ટની. તો તમે જુઓ કે જ્યાં આપણે બેંક nifty ની વાત કરી ત્યાં દોઢસો પોઈન્ટ, એકતાલીસ પોઈન્ટ, ચારસો પોઈન્ટ, આ કેટલા નાના કહેવાય કે એક વીક જતું રહ્યું અને એક વીકમાં ઓવરઓલ આટલી નાની મુવમેન્ટ આવી, બરોબર? એટલે એકદમ ટાઈટ કોન્સોલિડેશન હશે, ડિસઇન્ટરેસ્ટ હશે, એગ્રેસિવનેસ જરાય નહીં હોય, એટલું તો તમે લોકો માનો. જેમ કે અહીંયા તમે જુઓ ને તો કેન્ડલ ઓવરઓલ ત્રીસ ચાલીસ પોઈન્ટની કેન્ડલ, અહીંયા તમે એનો હાઈ લો કે ગમે એ માર્ક કરો તમને અગેન દેખાઈ જશે કે એટલું બધું ઇન્ટરેસ્ટિંગ આખા વીકમાં એટલું બધું નહોતું, બરોબર? કારણ કે બેંક nifty માટે તો એક દિવસમાં ત્રણસો ચારસો પોઈન્ટ એ ધારે તો રમી શકે એમ. એની સામે જે મોટી મોટી કેન્ડલ છે તો તમે અહીંયા જુઓ ત્રણ હજાર બસો પોઈન્ટની આ કેન્ડલ છે. આ આનો તમે હાઈ લો જોવા જશો, કારણ કે અહીંયા અલગ રીતે બતાવે છે, પણ આનો હાઈ લો જોવા જશો તો આ એકદમ મોટી કેન્ડલ છે. આ અઢી હજાર પોઈન્ટની કેન્ડલ છે, આ અઠ્યાવીસો પોઈન્ટની કેન્ડલ છે, આ બાવીસો પોઈન્ટની કેન્ડલ છે, આ પંદરસો પોઈન્ટની કેન્ડલ છે. એટલે જોવા જાઓ તો એવી રીતના આખું માર્કેટ ફરવું જોઈએ કે એક વીકમાં એટલા પોઈન્ટ ઉપર નીચે થઈ ગયું. અને એની સામે આપણને એકદમ નાના નાના પોઈન્ટ મળે કે એક વીક ગયું અને એટલું જ પોઈન્ટ થયું, એટલે આમાં કોઈ ફિક્સ નથી, બરોબર? કે સર પચાસ પોઈન્ટની કેન્ડલ એવું નહીં, તમારે જોવાનું, જજમેન્ટ લેવાનું કે ખરેખર બેંક nifty એક વીક જતું રહ્યું તો મૂવ તો થવો જોઈએ. જેમ કે અહીંયા આ કેન્ડલ છે એ દોજી કેન્ડલ નથી, પણ નવસો પોઈન્ટ એક વીક ગયું તો એને ટોટલ નવસો પોઈન્ટ આપણને આપ્યા. તો એ બી જોવા જેવું થાય ને કે યાર નવસો પોઈન્ટ જ એક વીક વયું ગયું, એટલે બહુ ખાસ ટ્રેન્ડિંગ દિવસ નહીં હોય. ઓકે, હવે આટલું તો સમજાઈ ગયું, પણ આનો ફાયદો શું? તો તમે અહીંયા એક વસ્તુ જુઓ કે જ્યારે અહીંયા દેજી દોજી કેન્ડલનો સિલસિલો ચાલુ હતો અને પછી આજે દોજી કેન્ડલનો હાઈ ક્રોસ કર્યો તો કેટલી મોટી મુવમેન્ટ આવી, બે હજાર પ્લસ પોઈન્ટની મુવમેન્ટ અહીંયા આવી ગઈ, બરોબર છે ને? સો જ્યારે જ્યારે માર્કેટમાં એક વીક કાંઈ નહીં થાય, એક આખું વીકમાં બહુ નાની એવી મુવમેન્ટ આવશે અને પછી એના હાઈ કે લો તરફ જો બેંક nifty જાય ને તો એક બહુ સરસ મુવમેન્ટ આવશે એ દિશામાં. અને મુવમેન્ટમાં આપણે ભલે ને પછી intraday કરીએ, ઓપ્શન્સમાં આપણે હેજિંગમાં કોઈ પોઝિશન લઈએ કે તમે ગમે એ કરો, પણ ત્યાં આપણને બહુ સરસ મજા આવશે trading કરવાની, બરોબર છે? એટલે તમે જો કે જેમ કે આ બે દોઝી કેન્ડલ હતી, અહીંયા એક ત્રીજી સ્પિનિંગ કેન્ડલ હતી, આ બધું આ બધું ઉપર જ્યારે તૂટ્યું, જો કેટલી મોટી મુવમેન્ટ આવી, તમે જોયું જોયું ને તમે? એવી રીતના અહીંયા જે આ કેન્ડલ છે એનો લો તોડ્યો તો એ નીચેની સાઈડ કેટલી મોટી મુવમેન્ટ આવી, આ કેન્ડલનો હાઈ તોડ્યો તો કેટલી મોટી મુવમેન્ટ આવી. અચ્છા, આ બે કેન્ડલનો આપણે હાઈ માર્ક કરીએ તો એ પછી ગેપ અપ થઈને કેટલી મોટી મુવમેન્ટ આવી.
અહીંયા જો કેટલી મોટી મુવમેન્ટ આવી. એટલે તમે એ રીતે જોશો ને તો અહીંયા માની લો કે તમને અહીંયા થશે કે સર અહીંયા તો બહુ નથી દેખાતું, એ તમને ચાર્ટમાં વીકલીમાં નહીં દેખાય. અહીંયા આરામથી બસો ત્રણસો પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ હશે અત્યારે. તમે જોવા જશો ને, અહીંયા જોવો તમે, અહીંયા આરામથી ત્રણસો ચારસો પોઈન્ટની આના ઉપર જશે એટલે મુવમેન્ટ આવી જશે. આ વીકલી ચાર્ટ છે એટલે તમને નહીં બતાવે, બરોબર? એટલે હું ઘણી વખત આ બધી કેન્ડલ ઉપર ધ્યાન રાખું, એ કેન્ડલ કઈ દિશામાં બ્રેકઆઉટ થાય છે એ દિશામાં સરસ આપણે intraday માં એ દિવસે તો સો બસો પોઈન્ટ લઈ લઈને લઈ જ રહી. અને ઘણી વખત શું થાય, એક આખો એક ટ્રેન્ડિંગ એ ખબર પડે કે કયા ટ્રેન્ડમાં, જેમ કે અહીંયાથી એણે માર્ચમાંથી આ કેન્ડલ બ્રેક કરી છે તો પછી સડસડાટ એ દિશામાં કેટલું એ જતું રહ્યું છે એ તમે જુઓ. આખું બેંક nifty એક આખો એક બેઝ ડિસાઇડ બી કરી નાખશે એમ. હવે એક વસ્તુ હું તમને બતાવું, જેમ કે આપણે આ ઓલ્ટ એજ કરીને એક લાઈન લઈ લઈએ આપણે, અને એમાં છે ને આપણે અહીંયા મૂકી દઈએ આને, બરોબર? એટલે આ માર્ચની આસપાસ હતું. હવે હું શું કરું છું, પંદર મિનિટનામાં જઈ અને માર્ચમાં જાઉં છું, માર્ચ ચૌદ પંદરે ચાર્ટ રાખું છું, બરોબર? આ લાઈન જો આપણે દોરી હતી ને વીકમાં, અહીંયા મળી ગઈ. તમે જો જેવી એ લાઈનની ઉપર ગયું તો આમ તમે જો છે ને કેટલી મોટી મુવમેન્ટ આવી. એના પછીના દિવસે શું થયું? મોટી મુવમેન્ટ. એના પછીના દિવસે શું થયું? હજી મુવમેન્ટ. એના પછીના દિવસે શું થયું? તમે જો હજી મુવમેન્ટ. એના પછીના દિવસે હજી અપ. કા? કારણ કે પાછલા વીકમાં કઈ મુવમેન્ટ નહોતી આવી, એના પછી એણે હાઈ ક્રોસ કર્યો એટલે એને ભાગવું જ હતું. કારણ કે હવે શું થયું, હવે બે વીકનો સવાલ છે, પાછલું વીક આખું ડ્રાય ગયું, તો આની બી મુવમેન્ટ કવર કરવી છે અને આ દિવસ આ વીકમાં આપણને મુવમેન્ટ એને આપવી પડશે ને સારી એવી, બરોબર? એટલે જો, અને બીજું શું થાય, આપણે ટ્રેડ અહીંયા લઈએ ન લઈએ તો આપણી પાસે પેટર્ન ઉપર ડિપેન્ડ કરે છે, પણ બાયસ કેવો થઈ ગયો એ આપણને ખબર છે એ સમય કે હવે અપસાઇડ બાયસ છે, ધ્યાન રાખજો, આંખ બંધ કરીને આપણે પુટમાં નથી જવાનું, આ તો તમે ધ્યાન જ રાખજો, એ આપણને ત્યારે તરત ખબર પડવા માંડે. બાકી આંખ બંધ કરીને ટ્રેડ કરવા ગયા હોય એ બધા શું કે ઓપ્શન ન કરાય, બેંક nifty માં તો લોસ કરાવડાવે, પણ આપણે કોઈ દિવસ ચાર્ટમાં જજમેન્ટ લેવા જતા જ નથી, આપણને આ બધી વસ્તુ ખબર નથી હોતી, આપણે પ્રીમિયમ પાછળ પાગલ હોઈએ છીએ. આપણે એમ કે સ્પોટ ચાર્ટને તો સર શું કામ જોવો, અમે તો પ્રીમિયમ પાછળ જ ભાગીએ છીએ, દોટ મૂકીએ છીએ, પછી એસએલ લાગે, સાચી દિશામાં ટ્રેડ કરતા હોય ને તોય એસએલ લાગે આપણને, એટલે પછી તમને વધારે ખબર પડે કે ભાઈ ક્યારે શું કરવાનું છે. તમે આ જોઈ લો, આ દોજી કેન્ડલ જોઈ લો, આ ક્યારની આવેલી હતી? નવેમ્બર બે હજાર ચોવીસ, બરોબર? તો આપણે હજી નવેમ્બરમાં જતા રહીએ, આપણને કઈ વાંધો નથી. કઈ ડેટ હતી નવેમ્બરમાં? પચીસ નવેમ્બર હતી ને? ઓકે, નવેમ્બરમાં હું જતો રહ્યો પચીસ, એટલે વીસ ની આજુબાજુ આપણે કરીએ જો. અને આમાં આપણે કરવાનું છે પંદર મિનિટ, પંદર મિનિટ હું કરતા ભૂલી ગયો હતો.
જો અહીંયાથી એણે ઉપર લીધું, એ દિવસે કેવી મુવમેન્ટ આવી તમે જો, એ નીચે આવી નહીં, ઉપર ગયો હતો, બરોબર? અને બીજી વસ્તુ, બીજા દિવસે શું ગયું? એ નીચે આવવા ગયું, અલ્ટિમેટલી ઉપર જ ગયું. કેમ? કારણ કે આખી કાલે જે વીકલી કેન્ડલ હતી એનો બ્રેક તોડ્યો જ તો, એટલે અપસાઇડ બાયસ થઈ ગયું હતું માર્કેટ, બરોબર? intraday માં કામ આવે, કોઈક બિચારું હેજિંગ કરતું હોય અને એણે ડિસાઇડ કરવું હોય કે હવે મારે એડજસ્ટમેન્ટ કરવા કે ન કરવા, તો એ બી કામ આવે. જો તમે મારા પ્રાઇસ એક્શનના વિડીયો જોતા હો તો બે દિવસ પહેલા અપસાઇડના તો એંધાણ આવી જ ગયા હતા અહીંયા કે માર્કેટ રોકાય જ ગયું. એ માર્કેટને બ્રેકઆઉટ કર્યું તો માર્કેટ ખબર આપણને આપી જ દે કે ભાઈ મારે બ્રેકઆઉટ તરફ જવું છે. એટલે હજી હું કહું છું, હું જે તમને અહીંયા શીખવાડું છું કોઈ શોર્ટકટ નથી, આપણે ચાલ સમજીએ છીએ, ચાર્ટને એક રીડ કરવાની પદ્ધતિ છે. આપણે આની ચાલ સમજીએ છીએ, માર્કેટની બેંક nifty ની ચાલ સમજીએ કે એણે શું કરવું છે, કયા લેવલ એને તોડવા દે. જેમ કે અત્યારે માર્કેટ લાઈવ ચાલે છે અને બેંક nifty એ ચારસો પોઈન્ટ આપી દીધા, બરોબર? તો હવે તમે જો, મેં આજે આપણા ટ્રેડરને Telegram માં, આપણી એપ્લિકેશનમાં બધે બહુ સરસ અપડેટ કરેલું હતું કે આને કઈ રીતે જોવું, આપણા માર્કેટને કઈ રીતે જોવું. જો તો એક બહુ સરસ વસ્તુ હું તમને બતાવું, જેમ કે વન આવરનો આજનો ચાર્ટ લઈ લ્યો તમે, બરોબર? તો વન આવરનો ચાર્ટ આ પહેલાય મેં અલગ અલગ જગ્યાએ તમને શીખવાડ્યો છે. એક દિવસ પહેલા જ અહીંયા વન આવરની કેટલી કેન્ડલના લો સેમ આવવા માંડ્યા હતા તમે જુઓ. તમે એક, બે, આ ત્રીજી દોજી કેન્ડલ પૂરી છે, ચાર ચાર કેન્ડલના લો અહીંયા સેમ છે. માર્કેટને અહીંથી નીચે જવું નથી. એના પછી લેટ માર્કેટમાં સફાળો આટલો બધો મુવમેન્ટ આવ્યો. જ્યારે આવું થાય તો માર્કેટ તો આપણને ચિલ્લાઈ ચિલ્લાઈને કહે જ છે કે ભાઈ એને નીચે નથી જવું, તો આમાં પુટમાં ન જવાય. અને આજે શું થયું માર્કેટમાં? એક કલાકનો લોહી નથી તૂટ્યો, ઉલટા એક કલાકનો હાઈ તૂટીને અહીંથી ગયો છે. તમે વિચારો કે કેટલી સરસ મુવમેન્ટ મળી. અને એ મને ખબર હોય તો હું શું કરું સવારે, ભાઈ મારે પુટ સાઈડ નથી જવું. અને જો સવારથી જ માર્કેટ કેવું સરસ આમ ગયું છે. આ બધી જજમેન્ટની વાત છે, આમાં કોઈ શોર્ટકટ નથી. એટલે જ આજે સિરીઝ શીખવાડું છું ને, એમાં આપણે જજમેન્ટ ઇમ્પ્રુવ ઇમ્પ્રુવ કરવાની ટ્રાય કરવાની. એવું નહીં બોલવાનું કે સર આના કરતા તો કંઈક શોર્ટકટ શીખવાડી દો ને, કંઈક સ્ટ્રેટેજી શીખવાડી દો ને. ભાઈ એવી તો યુટ્યુબ ઉપર હજારો વસ્તુ પડેલી છે. તમારે નોલેજ ઇમ્પ્રુવ કરવાનું છે, કેપેબલ બનવાનું છે, તો તમે એક સારા ટ્રેડર બનશો. ભાઈ ભલે દુનિયાભરની સારી સ્ટ્રેટેજી હોય ને બધું આવડતું હોય, પણ માર્કેટની ચાલ જ આપણે નથી સમજી શકતા તો ખોટી જગ્યાએ બેઠા હોય તો શું થશે? એસએલ હિટ થતા કરશે, બરોબર ને? અહીંયા આ એપિસોડ એન્ડ કરું છું, કારણ કે વધારે સમજાવીશ ઘણા નવા લોકોને તકલીફ પડશે. આપણે અલગ અલગ ટોપિક, અલગ અલગ વસ્તુ લેતા જશું દરેક એપિસોડમાં. એપિસોડ એન્ડ કરતા પહેલા એક વસ્તુ હું રિપીટ કરી દઉં કે આપણે બહુ સરસ રીતે રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલી છે.
અને આ જે ચેલેન્જ છે એનો હેતુ એ જ છે કે લોકો ગેરમાર્ગે ન દોરાય, એની કેપિટલ વાઇપ આઉટ ન થાય. તો તમારે કરવાનું છે શું? તમારે મને Telegram કરવાનું છે, તમારું નામ આપવાનું, તમે કયા સિટીથી છો, તમારી કેપિટલ કેટલી છે, માર્કેટમાં તમને કેટલો એક્સપિરિયન્સ છે, તમે ઓપ્શન બાઇંગ વધુ કરો છો, intraday સ્ટોક કરો છો, ઓપ્શન હેજિંગ કરો છો, એક્સપાયરી કરો છો, શું કરો છો, એના ઉપરથી મારી એક તમને હું સ્ટ્રેટેજી આપીશ. સૌથી પહેલા તો સ્ટ્રેટેજી સ્ટડી કરો, ખબર પડે એન્ટ્રી, એક્ઝિટ, એસએલ કઈ રીતે સાચી રીતે trading માં નક્કી થતું હોય છે. એમાં તમને કોન્ફિડન્સ આવે. જો તમારી ઓછી કેપિટલ હોય તો તમે મંથલી ઇન્કમ વર્કશોપ જોઈન કરો, કે જેમાં ઘણી બધી મેં સ્ટ્રેટેજી શીખવાડેલી છે અને આનું એક પ્રાઇવેટ Telegram ગ્રુપ છે, તો મારી સાથે તમે લોંગ ટર્મ કનેક્ટમાં રહ્યો. જો તમારી કેપિટલ વધારે હોય તો હેજિંગ ઉપર ફોકસ કરો, હેજિંગના વર્કશોપમાં આવો અને એમાં બી ઘણી બધી ડિરેક્શન, નોન ડિરેક્શન સ્ટ્રેટેજી મેં શીખવાડેલી છે, એનું બી અલગ Telegram ગ્રુપ છે. આ સિવાય કઈ બીજી હેલ્પ જોતી હોય, પણ હું કોઈ દિવસ ટિપ્સ, શોર્ટકટ કે કોર્સિસ નથી આપતો, બરોબર ને? આ વાતનું ખાસ ધ્યાનમાં રાખવાનું. હું સિરિયસ ટ્રેડર ઉપર જ ફોકસ કરું છું. તો તમે પૈસા તો બનેગાની વેબસાઇટમાં દરેક જગ્યાએ Telegram માં લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ આ વિશે કરી શકો. વિડીયો અહીંયા એન્ડ કરું છું, મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.